શું કરી રહ્યું છે તંત્ર? કયા ખોવાયું છે તંત્ર? આવું એટલું કહેવું પડે છે કેમ કે તંત્ર નિષ્ફળ જાય એને કારણે દુર્ઘટનાઓ થાય છે અને ગુજરાતમાં જે જે મોટી દુર્ઘટના થઈ છે તેનું જવાબદાર તંત્ર જ છે. અને હવે તંત્રના કારણે અમદાવાદમાં ફરી દુર્ઘટના થાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એક બંગલામાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલા વેચાણ થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. જો આ બાટલાઓથી કોઈ મોટી દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ? જુઓ અમારા આ અહેવાલમાં અમદાવાદના રાણીપ વિસ્તારમાં ચાલતું બાટલા કાંડ.
અમદાવાદના રાણીપ વિસ્તારમાં ચાલી રહ્યો છે ગેસ રિફિલિંગનો કાળો કારોબાર. રાણીપ વિસ્તારમાં ગેસના બાટલાઓનો ચાલી રહ્યો છે કાળો કારોબાર. રાણીપ વિસ્તારમાં ચાલતો કાળો કારોબાર રોકવામાં તંત્ર કેમ નિષ્ફળ? પુરવઠા અધિકારીઓની નિષ્ફળતા દુર્ઘટના નોતરશે. રાણીપ રહેણાંક વિસ્તારમાં ગેરકાયદે ગેસ બાટલાઓનો થઈ રહ્યો છે વેપલો. બંગલાની અંદર 80થી વધુ બોટલો રાખી લોકોના જીવ મૂક્યા જોખમમાં. કઈ ગેસ એજન્સી આ બોટલો સપ્લાય કરી લોકોના અમૂલ્ય જીવન સાથે કરી રહી છે ચેડા? સંકેત જૈન નામનો શખ્સ કઈ એજન્સી સાથે મિલીભગત કરી આચરી રહ્યો છે કૌભાંડ? સમગ્ર કૌભાંડ બી ઇન્ડિયાના કેમેરામાં થયું કેદ. સંકેત જૈન નામનો શખ્સ ચલાવી રહ્યો છે ગેસના બાટલાઓનો કાળો કારોબાર. રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ તથા રાંધણ ગેસનું ગેરકાયદેસર કરી રહ્યો છે વેચાણ. કોની મીઠી નજર હેઠળ રહેણાંક વિસ્તારમાં રાંધણ ગેસ રિફિલિંગ ચાલી રહ્યું છે? નઘરોળ પુરવઠા તંત્રના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા. પુરવઠા વિભાગના અધિકારીઓ લોકોના જીવની નથી કરી રહ્યા ચિંતા. આવા આળસુ અધિકારીઓના કારણે જ લોકોના જીવ મુકાય છે જોખમમાં. રહેણાંક વિસ્તારમાં ચાલતા બાટલા કાંડથી કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? શું નઘરોળ અને નિષ્ક્રિય તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની જોઈ રહ્યું છે રાહ? હવે ગુજરાતમાં રામ ભરોસે અને પોતાની રીતે સાવચેતી રાખીને જીવન પસાર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં તાજેતરમાં જ રાજકોટ દુર્ઘટના બની, તેમાં તંત્ર જવાબદાર નીકળ્યું અને તંત્રના પાપે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા. આવી જ ઘટના અમદાવાદના રાણીપમાં ના ઘટે અને તંત્ર સત્વરે એક્શન લે એવી લોકમાંગ ઉઠી છે. વાત જાણે એમ છે કે અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ બંગલાની અંદર 80થી વધુ બોટલો વેચાણ કરી રહ્યો છે.
આ માહિતી બી ઇન્ડિયાને મળતા જ સ્ટિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સ્ટિંગ ઓપરેશનમાં જોવા મળ્યું કે અહીંયા સંકેત જૈન ગેસના બાટલાઓનો કાળો કારોબાર કરી રહ્યો છે અને તે પણ કોઈ ગોડાઉનમાં નહીં, પણ રહેણાંક વિસ્તારમાં કાળો કારોબાર કરી લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યો છે. બી ઇન્ડિયાની ટીમે 100 નંબર પર કોલ કરીને કંટ્રોલ રૂમને જાણ કરી પોલીસને બોલાવી કાળો કારોબાર કરતા શખ્સને પોલીસ હવાલે કરાયો હતો. Bureau report, B India news.
આપણે અત્યારે હાલ જે આવી રહ્યા છીએ અહીંયા, અત્યારે હાલ કહેવાય છે રાણીપ હદ વિસ્તારની અંદર આવ્યા છીએ. પોલીસની મદદ લીધી છે અને અત્યારે હાલ જે ગેસ, જે રાંધણ ગેસનો જે કાળો કારોબાર, જે બ્લેકમાં બતાવીશ કે જે આ બોટલો પડી છે, આ કોમર્શિયલ સિલિન્ડરો આટલા બધા જાનના જોખમે અહીંયા કહેવાય છે રેસિડેન્ટ એરિયાની અંદર આ જે પ્લાસ્ટિક આપણે બતાવીશ કે જે પ્લાસ્ટિકની પાછળ પણ અત્યારે હાલ જુઓ આ સીલબંધ કોમર્શિયલ આટલા બધા જે બોટલો છે જે હોટલોમાં સપ્લાય થઈ રહ્યો છે. એક રેસિડેન્ટ એરિયાની અંદર શું આ પરમિશનો વગર અહીંયા કયા આધાર પુરાવા અહીંયા આપણે અત્યારે હાલ પોલીસ અત્યારે આપણી સાથે ઘટના સ્થળે હાજર છે, જેનો માલિક જે અત્યારે બેફામ બની ગયો છે. અત્યારે હાલ જે કહેવાય છે અત્યારે એનો માલિક કહેવો છે કે અમે આ બાટલા વેચાણ કરીએ છીએ એવું સ્ટેટમેન્ટ આપી રહ્યો છે. વધુ દ્રશ્યો આપણે બતાવીશ. કેમેરામેન ડામોર સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.